મિત્રો, આજે જણાવતા આનંદ થાય છે કે સંઘ પ્રદેશના બે જિલ્લા સેલવાસા અને દમણ, કે જ્યાં લગભગ છ હજાર કરતાં વધુ ઇન્ડસ્ટ્રી છે. હવે આ ઇન્ડસ્ટ્રીના મિત્રોએ કોઈનો માર નહીં ખાવો પડે, એના મેનેજરોએ માર નહીં ખાવો પડે, સસ્તા ભાવે સ્ક્રેપ વેચવું નહીં પડે. આજથી જ, આ મિનિટથી, પંદરમી ઓગસ્ટથી આજે ઓનલાઈન સ્ક્રેપના વેચાણની પ્રક્રિયાનો પ્રારંભ થઈ રહ્યો છે. આજથી પારદર્શિતાપૂર્વક સ્ક્રેપનું કામ થવા જઈ રહ્યું છે. પહેલા દિવસે આજે જ પહેલા દિવસે આજે લગભગ બે હજાર કરોડ, બે હજાર ટન કરતા વધુ સ્ક્રેપ આજે ઓનલાઈન વેચાણ માટે એની વેબસાઇટ ઉપર મૂકવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે અને લગભગ મોટાભાગના.